કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિને ક્યાં જવું છે તેની ખબર હોવી જોઈએ, ક્યાં પહોંચવું છે તેનો રસ્તો તેને ખબર હોવો જોઈએ. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે એક જર્મનીની કહેવતમાં લખાયું છે. આજનો જો સુવિચાર છે તેનો વિષય છે સાચો રસ્તો, કરેક્ટ વે. આ જર્મનીના કહેવત પ્રમાણે લખ્યું છે કે ભલે તમે ગમે તેટલું ઝડપથી ભાગો, દોડો, પરંતુ જો તમારો રસ્તો ખોટો છે તો તેનો કોઈ જ મતલબ નથી. અને મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સાચા રસ્તાની છે. વાત એટલી જ છે કે આજની જે ભાગદોડવાળી જિંદગી છે, આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાના ડેવલપમેન્ટ માટે, વિકાસ માટે ભાગમ ભાગ કરી રહ્યો છે, દોડાદોડ કરી રહ્યો છે, પૈસા કમાવા મથી રહ્યો છે. જે સારી વાત તો છે જ, પરંતુ જે ભાગી રહ્યો છે, જે દોડી રહ્યો છે, તે રસ્તો સાચો છે કે ખોટો તેની સમજ તે વ્યક્તિને હોવી ખૂબ જ જરૂરી છે. મારા મિત્રો, વાત એટલી જ છે કે આપણે ગમે તેટલું ઝડપથી દોડીશું, ભાગીશું, ખૂબ ઝડપ રાખીશું, પરંતુ જો આપણો રસ્તો ખોટો હશે તો આપણને કોઈ જ ફાયદો થવાનો નથી અને આપણે જ્યાં પહોંચીશું તે પરિણામ ખોટું હશે, જેનું આપણા વિકાસ સાથે કોઈ જ મહત્ત્વ નહીં રહે, કોઈ જોડાણ રહે નહીં રહે. આનાથી ઉલટું, ભલે આપણે ધીરે ધીરે ચાલીએ, ધીરે ધીરે ભાગીએ, બહુ જ ધીમા સ્ટેપ લઈએ, પરંતુ જે સારા અને સાચા હોય, સાચા રસ્તે હોય, તો જે કંઈ પણ વિકાસ થશે તેનું ખૂબ મહત્ત્વ હશે. તો બસ મારા મિત્રો, એટલું જ છે કે આપણે સારો રસ્તો, સાચો રસ્તો અપનાવવાનો છે અને જીવનને વધારે મહત્ત્વપૂર્ણ બનાવવાનું છે. બસ સાચા રસ્તા વિશે આપણે આટલું શીખીએ, જાણીએ, આપણા જીવનમાં ઉતારીએ અને આપણા જીવનને ઓર સારું, વધારે બહેતર બનાવીએ. Thank you.